મિત્રો, વાર્તા સાંભળશો તો ખરેખર તમારા પગ નીચેથી જમીન સરકી જવાની છે. નમસ્કાર મિત્રો, શરૂઆત કરતા પહેલાં તમને બધા લોકોને એક ચેતવણી કહેવા જઈ રહ્યો છું. મિત્રો, આજની આ વાર્તા સંપૂર્ણપણે કાલ્પનિક છે અને મિત્રો, વાર્તાની અંદર આવતા પાત્રો, ઘટનાઓ, ગામ કે શહેરો બધું જ એ એક મનની ઉપજ છે. અને મિત્રો, કોઈ પણ જીવતી કે મૃત વ્યક્તિ સાથે કોઈ પણ સાથે સંબંધ હોતો નથી. જો કોઈ સામ્યતા લાગે તો એ ફક્ત અનાય છે. અને વાર્તાનો એકમાત્ર હેતુ તમને થોડીક લાગણી અને થોડુંક વિચારવાનું અને મિત્રો થોડીક આશા આપવાનું છે. ઓકે, તો કોઈ પણ લોકોએ દિલ ઉપર ના લેવું, ફક્ત કાલ્પનિક છે. તો ચાલો હવે વાર્તાની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, મારું નામ નેહા છે અને હું ગાંધીનગરની અંદર એક સામાન્ય મધ્યમ વર્ગની છોકરી છું. મારા પતિનું નામ હતું કેપ્ટન વિરાટ રાઠોડ. અને હા, એ જ વિરાટ જેના વિશે આખા ગુજરાતને આખો દેશ એક વખત ખૂબ જ વાત કરી રહ્યું હતું. અને મિત્રો, અમારા લગ્નને માંડ ખાલી 6 મહિના થયા હતા અને વિરાટ army માં હતા. તે કુમાર રેસિમેન્ટમાં એની પોસ્ટિંગ જમ્મુ કાશ્મીરમાં લાઇન ઓફ કંટ્રોલ પર હતી અને અમે બંને ખૂબ જ પ્રેમ કરતા હતા. અને મિત્રો, દર રવિવારે એ ફોન કરતા અને કલાકો સુધી વાતો કરતા. એની દરેક રજામાં અમે નવું કંઈક પ્લાન કરતા હતા. ક્યારેક માઉન્ટ આબુ તો ક્યારેક સાપુતારા અને મિત્રો ક્યારેક એકલી ગાડીમાં ગુજરાત ફરવાનું. 2021ની ઓક્ટોબરની એક ઠંડી સવારે મારા ઘરની બેલ વાગી હતી અને બહાર બે army ના અધિકારી ઊભા હતા. અને મિત્રો, મારા હાથમાં પકડેલો ફોન હતો એ નીચે પડી ગયો અને મને ખબર પડી ગઈ હતી કે આજે વિરાટનો ફોન નહીં આવે અને હવે ક્યારેય પણ નહીં આવે. અને એ રાત્રે લાઇન ઓફ કંટ્રોલ પર આતંકવાદીઓએ હુમલો કર્યો હતો. વિરાટે પોતાની ટીમને બચાવવા માટે આગળ વધીને ગ્રેનેડનો ધડાકો પોતાના ઉપર લીધો હતો અને મિત્રો, એમની ટીમના 12 જવાનો બચી ગયા હતા, પણ વિરાટ શહીદ થઈ ગયો હતો અને એણે એક મરણોત્તર વીરચક્ર પણ મળ્યું હતું. ટીવી પર એની બહાદુરીની વાતો થઈ રહી હતી, અખબારોમાં એના ફોટા છપાયા હતા અને મિત્રો, રાજ્ય સરકારે એના નામે રોડનું નામકરણ પણ કર્યું હતું. પણ હું મારા ઘરમાં એક 27 વર્ષની વિધવા અને એની 11 મહિનાની દીકરી રિદ્ધિ એકલી હતી અને મિત્રો એકલી જ રહી ગઈ હતી. army તરફથી અમને પેન્શન મળતું હતું અને એક ફ્લેટ પણ મળ્યો હતો. પણ મિત્રો, એ બધું શરીરને ગરમ રાખે છે પરંતુ દિલને નહીં. હું દિવસમાં હસતી અને રાત્રે રડતી અને રિદ્ધિ જ્યારે પપ્પા પપ્પા કહીને વિરાટની ફોટો તરફ હાથ લંબાવતી અને ત્યારે મારું કાળજું ફાટી જતું હતું. મિત્રો, તમને શું કહું યાર, ખરેખર દુઃખદ વસ્તુ થઈ હતી. એક વર્ષ પસાર થયું, રિદ્ધિ ચાલવા લાગી. એક દિવસ મારી મમ્મીએ કહ્યું, બેટા હવે તું બહાર નીકળ, ઘરમાં બંધ રહીશ તો રિદ્ધિનું શું થશે અને તું ભણેલી છોકરી છે, કંઈક કર. મેં પોતાની જાતને ફરી ઊભી કર. હું MSc microbiology હતી. મેં ગાંધીનગરની એક પ્રાઇવેટ યુનિવર્સિટીમાં લેક્ચરની જગ્યા માટે અરજી કરી હતી અને મિત્રો, ઇન્ટરવ્યૂમાં મને પૂછ્યું હતું કે શું તમે army વિધવા છો તો તમને પેન્શન મળે છે, તો પછી નોકરી કેમ જોઈએ છે? મેં કહ્યું, પૈસા માટે નહીં, મારે અને મારી દીકરીની આ ઓળખ બચાવવા માટે મને નોકરી મળે તો સારું કહેવાય. મિત્રો, ત્યાર પછી હું દરરોજ સવારે 8થી 4 સુધી કોલેજમાં જતી. વિદ્યાર્થીઓ મને ખૂબ જ પ્રેમ કરતા. એક દિવસ કોલેજના એક મોટા પ્રોગ્રામમાં ચીફ ગેસ્ટ આવવાના હતા અને મિત્રો, રિટાયર્ડ લેફ્ટનન્ટ જનરલ શિવરાજસિંહ જાડેજા અને એક મહિનામાં જ વિરાટના કમાન્ડિંગ ઓફિસર રહી ચૂક્યા હતા. અને મિત્રો, એ એક પ્રોગ્રામ દરમિયાન એમણે મારા વિશે સાંભળ્યું હતું અને પ્રોગ્રામ પૂરો થયા હતો અને ત્યાર પછી એ મારી પાસે આવ્યા હતા અને મિત્રો, મને ધીમેથી કહ્યું, તમે કેપ્ટન વિરાટ રાઠોડના પત્ની છો ને? મારી આંખો ભરાઈ આવી. એમણે મારો હાથ પકડ્યો અને કહ્યું હતું, વિરાટ મારો સૌથી બહાદુર જવાન હતો અને ત્યારે એણે મને પણ બચાવ્યો હતો અને એક વખત તો એની બહાદુરીની વાત હું આજે પણ મારા દીકરાઓને કહું છું અને એ ખૂબ જ શક્તિશાળી પણ હતો. એ પછી એમણે મને એમના ઘરે ચા પીવા બોલાવી અને મિત્રો, એમનું ઘર પણ ગાંધીનગરની બેસ્ટ સોસાયટીમાં જ હતું. એમની પત્નીનું નિધન થયું હતું. એકનો એક દીકરો army માં જ છે, કર્નલ રણવીરસિંહ જાડેજા હાલમાં લદ્દાખમાં પોસ્ટેડ છે. જનરલ સાહેબ એકલા જ રહેતા હતા. ધીમે ધીમે અમારી મુલાકાતો પણ વધવા લાગી હતી. એ રિદ્ધિને પણ ખૂબ જ પ્રેમ કરતા હતા. રિદ્ધિ એમને અંકલ કહીને એક દિવસ જનરલ સાહેબ મને કહ્યું હતું કે નેહા, હાલ હું જાણું છું કે વિરાટની જગ્યા કોઈ નહીં લઈ શકે, પણ રિદ્ધિને પણ પોતાનો પ્રેમ મળવો જોઈએ ને પોતાના પિતાનો. અને મારા જીવનમાં પણ ઘણા બધા એવોર્ડ છે, પણ કોઈ છે જ નહીં જેની સાથે એ શેર કરું. તમે મને પોતાના લાગો છો, પણ એના કરતાં પણ વધુ કંઈક. મેં એમની વાત સાંભળી અને ચૂપ રહી ગઈ હતી. અને ત્યાર પછી તો મિત્રો, ઘણી જ બધી ઘટનાઓ બની હતી. અને એક વખત રિદ્ધિને ડેન્ગ્યુ થયો. રાત્રે 2 વાગ્યા જનરલ સાહેબ પોતે ડ્રાઈવર સાથે આવ્યા હતા અને મિત્રો, રિદ્ધિને હોસ્પિટલ લઈ ગયા હતા. આખી રાત બેસી રહ્યા. અને એક વખત તો કોલેજમાં મારા પર કેટલા બધા લોકોએ army વિધવા હોવાના કારણે અનુચિત ટિપ્પણી પણ કરી હતી. અને ત્યારે જનરલ સાહેબે એ જ દિવસે કોલેજના ચેરમેનને ફોન કર્યો હતો. અને મિત્રો, તમને શું કહું યાર, બીજા જ દિવસે એ લોકો મારી પાસે આ માફી માંગવા માટે પણ આવ્યા હતા. અને એક જ વર્ષ આવી રીતે પસાર થયું અને રિદ્ધિ હવે 4 વર્ષની થઈ ગઈ હતી. અને મિત્રો, એ જનરલ સાહેબની ગોદ વગર ઊંઘતી જ ન હતી. અને એક દિવસ તો જનરલ સાહેબે મને એમના ઘરે બોલાવી હતી. અને મિત્રો, ઘરમાં બધું જ શણગારેલું હતું. ટેબલ પર એક મોટી એવી તસવીર હતી વિરાટની યુનિફોર્મવાળી. મિત્રો, તસવીર એની બાજુમાં રિદ્ધિ અને મારી તસવીર, નીચે લખેલું હતું કે મારો પરિવાર. જનરલ સાહેબે ધીમેથી મારો હાથ પકડ્યો અને કહ્યું હતું કે નેહા, હું તને ક્યારેય વિરાટની જગ્યા નહીં આપું, પણ હું તને અને રિદ્ધિને એક નવું આકાશ આપી શકું છું. એટલે કે મારી પાસે બધું જ છે, પણ મારી પાસે કોઈ નથી. તું મારી સાથે ચાલીશ, રિદ્ધિને મારું નામ આપીશ. તો રિદ્ધિને પણ એમના પિતાનો પ્રેમ મળી જાય તો એને પણ થોડુંક મજા આવે. અને હું ઘણી બધી રડતી રડતી વિરાટની તસવીર સામે બેસીને પૂછ્યું હતું, તમને ખરાબ તો નહીં લાગે ને? અને મિત્રો, એક રાત્રે મને એવું લાગ્યું હતું કે વિરાટ હસી રહ્યો છે અને જાણે મને કહેતો હોય કે જ્યાં નેહા, હું તો હંમેશા તારી સાથે જ છું અને તારી સાથે જ રહીશ. અમે ખૂબ સાદા લગ્ન કર્યા હતા. ફક્ત પરિવાર, army ના કેટલાક જૂના સાથીઓ અને રિદ્ધિ. રિદ્ધિને એક દિવસે યુનિફોર્મ પહેરાવી હતી અને નાનકડી એવી army ડ્રેસ એ જનરલ સાહેબના ખંભે બેસીને સીચો પાડી રહી હતી અને મારા પપ્પા સૌથી મોટા જનરલ છે. આજે રિદ્ધિ 7 વર્ષની છે. એનું નામ હવે રિદ્ધિ શિવરાજસિંહ જાડેજા છે. પણ મિત્રો, હજુ પણ પોતાના પપ્પા વિરાટની તસવીરને દરરોજ સલામ કરે છે અને ઘરમાં બે યુનિફોર્મ લટકે છે, કેપ્ટન વિરાટની અને એક લેફ્ટ જનરલ શિવરાજસિંહ. રિદ્ધિ બંનેને મારા પપ્પા કહે છે અને હું આજે પણ કોલેજમાં જ ભણાવું છું, એટલે કે વિદ્યાર્થીઓને ભણાવું છું. મારા વિદ્યાર્થીઓને એક જ વાત કહું છું, જિંદગીમાં ખૂબ જ દુઃખ આવે છે, પણ એનો અર્થ એ નથી કે દુઃખ જીવનનો અંત છે. ક્યારેક દુઃખની વચ્ચે જ નવો પ્રેમ અને નવી આશા અને નવું જીવન પણ શરૂ થાય છે. એટલે કે મિત્રો, એમાં જ આપણને એનો જવાબ હોય છે. મિત્રો, તમને શું લાગે છે, નેહાએ નિર્ણય લીધો એ સાચો હતો કે ખોટો? આ વાર્તા એક જ વાત કહે છે કે પ્રેમ ક્યારેય મરતો નથી, પરંતુ એ ફક્ત ને ફક્ત રૂપ બદલતો રહે છે અને એ જે લોકો સાચો પ્રેમ કરે છે એ ઉપરથી પણ નીચે જોઈને હસતા રહે છે, કારણ કે મિત્રો, તમે ખુશ રહો એ જ એમની સૌથી મોટી જીત હોય છે. અને જય હિન્દ, જય મિત્રો, જય ભારત, જય હિન્દ. મિત્રો, જો વાર્તા તમને ગમી હોય તો વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો મિત્રો, કારણ કે વિડીયો બનાવવામાં ખૂબ જ મહેનત લાગે છે. એક નાની એવી કમેન્ટ જરૂરથી કરજો કે મજા આવી કે નહીં. આવતીકાલે ફરી મળશું આના કરતાં પણ મસ્ત સ્ટોરી સાથે. ત્યાં સુધી આવજો મિત્રો, તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ મિત્રો વિડીયો પૂરો જોવા બદલ. આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. અને મિત્રો, તમને જણાવું કે કોઈ પણ ધર્મ કે વ્યક્તિ કે જાતિ સાથે સંબંધ હોતો નથી, માત્ર ને માત્ર મનોરંજન માટે બનાવવામાં આવે છે. તો મિત્રો, મનોરંજનના હેતુથી જ જોજો અને કાલ્પનિક સ્ટોરી છે, ઓકે? કોઈ પણ લોકોએ દિલ ઉપર ના લેવું મિત્રો. આવતીકાલે ફરી મળશું અને હા મિત્રો, સબસ્ક્રાઇબ કરી દેજો. કાલે ફરી મળશું નવી સ્ટોરી સાથે, ત્યાં સુધી.